જય માતાજી. હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર આજના નવા વિડીયો અંદર. મિત્રો, આજના વિડીયો અંદર પ્રમાણે આપણે સિનિયર સિટીઝન પેન્શન યોજના 2025 વિશે વાત કરશું. 50થી 60 વર્ષના લોકો ખાતામાં મળશે દર મહિને 2000ના. કયું ફોર્મ ભરવાનું છે, એવી રીતે ભરવાનું છે અને 50થી 60 વર્ષના લોકો આ વિડીયોના છેલ્લે સુધી જોતા રહેજો. આ વિડીયોના અંદર હું તમને તમામ તમામ માહિતી આપી, ક્યાં ડોક્યુમેન્ટ જોશે, કઈ રીતે ફોર્મ ભરવાનું અને કઈ રીતે ફોર્મ મેળવવાનું છે અને ક્યાં જમા કરાવવાનું છે અને ત્યાં આ તમામ માહિતી મેળવવા માટે આજના વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. તમને પસંદ આવે તો વિડીયો લાઈક કરીને જજો. આપણે આ ચેનલ પર નવા હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં ખાસ જણાવવાનો છે. હજી સુધી તમે પેન્શન યોજનાનો લાભ લીધો જ નથી, લીધો છે તો વિડીયો શરૂઆત કરીએ લઈને સૌ પ્રથમ અહીંયા આપણે વાત કરવાના છીએ પેન્શન યોજના વિશે. આજના સમયમાં લોકો જે બચતનું મહત્ત્વ સારી રીતે સમજી ગયા છે, એટલે તે તમે જોતો છો ત્યારે તમામ માહિતી જગ્યાએ બચતનું મહત્ત્વનું સમજાવવામાં આવે છે અને આ લોકો સમજી પણ ગયા છે. આ યોજનાઓ ખાસ કરીને 60 વર્ષ સુધીના ઉંમરના લોકો માટે બનાવવામાં આવ્યા છે, જેઓ નિવૃત્ત થયા બાદ અને નિયમિત આવક જરૂર છે. નાણાકીય અને સુરક્ષા અને વરિષ્ઠ નાગરિકો ભવિષ્ય જરૂરિયાત પહોંચી વળવા માટે સિનિયર સિટીઝન પેન્શન યોજના માટે મહત્ત્વની છે. આ યોજનાઓ, આ યોજનામાં તમને સારું વ્યાજ મળશે, તમારા પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત છે અને તમને જે તે કરે છે લાભ પણ મળતા રહે છે. વાત કરીએ તો આગળની જે આપણે આ યોજનાઓ એ પોસ્ટ ઓફિસ સરકારી બચત યોજના ફક્ત વરિષ્ઠ નાગરિકો માટે. 60 વર્ષથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ આ યોજનાઓ રોકાણ કરી શકે. 55થી 60 વર્ષ વયના નિવૃત્ત કર્મચારીઓ પણ ખાતું ખોલાવી શકે છે. આ યોજનાઓ મુજબ 5 વર્ષની છે, પરંતુ જો ઈચ્છો તો 3 વર્ષ સુધી લંબાવી શકે છે. એટલે તે તમે આ સિનિયર સિટીઝન પેન્શન યોજનાનું ફોર્મ તમે તમારા નજીક પોસ્ટ ઓફિસ ભરી શકો છો. ઉંમરની મર્યાદાની વાત કરીએ તો 55થી 60 વર્ષની વચ્ચે ઉંમર હોવી જોઈએ અથવા 60 વર્ષની ઉંમર હોવી જોઈએ. આમાં તમે જે 5 વર્ષની મુદતની પણ ખાતું ખોલાવી શકો અથવા 3 વર્ષની મુદતવાળું પણ ખાતું ખોલાવી શકો. વાત કરીએ તો હવે આપણે આગળ હાલમાં સિનિયર સિટીઝન સેવિંગ યોજનામાં વાર્ષિક 6.
68% 2% યાદ દર ઓફિસમાં ઓફર કરવામાં આવે છે. આ યાદના ત્રિમાસિક ધોરણ સુધી સીધું બેંક ખાતામાં ચૂકવવામાં આવે છે. તમે ઓછામાં ઓછા 1000 સાથે ખાતું ખોલાવી શકો પણ અને વધુ 30 લાખ સુધી જમા પણ કરાવી શકો. સરકારી ગેરંટી, કારણ કે પૈસા સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખવામાં આવે છે. હવે દર તમદીને દર મહિને ₹21,000 કેવી રીતે મળે? જો તમને આ યોજના મહત્ત્વની રકમ એટલે 30 લાખ જમા કરાવો તો તમને 8.2%નો વ્યાજ દર વાર્ષિક 2.5 લાખ, 2,47,000 કમાઈ શકો છો. આ યાદ ત્રિમાસિક અથવા ત્રણ જે દર 3 મહિને ચૂકવવામાં આવે તો ત્રિમાસિક વ્યાજ 61,500, માસિક કરાનો આનો એ જ થાય છે. આશરે 20,500ની માસિકની આવક છે, તે આશરે 21,000માં થાય છે. વાત કરીએ તો હવે આપણે આગળમાં જો આ યાદમાં ત્રિમાસિકની ચૂકવવામાં આવે તો તમે તેની માસિક આવક તરીકે પ્લાન કરી શકો છો. જો તમે ઓછી રકમ જે જમા કરો છો તમારી આવક અનુરૂપ જે ઓછી થઈ શકે. ઉદાહરણ તરીકે, જો તમે 4.5 લાખ રૂપિયા જમા કરાવો તો તમને દર મહિને 375 પેન્શન અથવા યાદ તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. કરીએ તો આગળ યોજનાનો લાભ કઈ રીતે લેવો અને યોજના ખાતું ખોલાવવાનું ખૂબ જ સરળ છે. તમારી નજીક પોસ્ટ ઓફિસ અથવા અધિકૃત બેંકની મુલાકાત લો. સિનિયર સિટીઝન સેવિંગ યોજનાઓ માટે અરજી ફોર્મ ભરો. ઉંમરના પુરાવા તરીકે તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામું પુરાવા, ફોટો અથવા નિવૃત્તિ જે તે પુરાવો. જો તમને 55થી 60 વર્ષના વચ્ચે હોય તો અને ફોર્મમાં તમારું નામ, સરનામું, નોમિની વિગત અને તમે જે રકમ જમા કરાવવા માગો છો તેને જે રીતે ભરી લાભ લઈ શકો. આ વાત કરીએ તો હવે આગળનો આનું ફોર્મ તમે તમારી નજીક બેંક ઓફિસ અથવા પોસ્ટ ઓફિસ જઈને કરાવી શકો. ઉંમરની મર્યાદા તમે જોઈ લીધી હશે. 55થી 50 વર્ષની વચ્ચે તમારી ઉંમર હોવી જ જોઈએ. તમે આ યોજનાનો લાભ લઈ શકો છો. બાકી જે લઈ શકે છે, દર મહિને 3000 જેટલું પેન્શન મળી શકે છે. આજના વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઈક કરી દેજો. ચેનલના ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજના વિડીયો તમને કેવો લાગ્યો. મળીને આગળ વિડીયો, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ. અને ન સમજાય તો વાંચી લેજો. જય માતાજી.